ઉત્તર પ્રદેશના હાથરસમાં એક ભયાનક રોડ અકસ્માત થયો છે. ત્રીજના તહેવાર બાદ પરત ફરી રહેલા મેક્સ લોડર સવારોને રોડવેઝની બસે જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતમાં બાર લોકોના મોત થયા હતા, જ્યારે ઘણા લોકો ઘાયલ થયા હતા. આ ઘટનામાં મૃતકોમાં ઘણી મહિલાઓનો પણ સમાવેશ થાય છે, જ્યારે ઘણા લોકોની હાલત નાજુક હોવાને કારણે મૃત્યુઆંક વધવાની આશંકા છે. હાથરસના એસપી નિપુણ અગ્રવાલે જણાવ્યું કે આગ્રા અલીગઢ નેશનલ હાઈવે પર બસ અને વેન વચ્ચેની ટક્કરમાં બાર લોકોના મોત થયા છે, જ્યારે સોળ લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનેલા લોકો ખંડોલી પાસેના સેવલા ગામ જઈ રહ્યા હતા. ત્યારબાદ ચાંદપા પોલીસ સ્ટેશન વિસ્તારના આગ્રા અલીગઢ બાયપાસ પર સ્થિત મિતાઈ ગામ પાસે રોડવેઝની બસે વાહનને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બારથી વધુ લોકો ઘાયલ થયા હોવાનું કહેવાય રહ્યું છે, જેમાંથી ઘણા લોકોની હાલત નાજુક હોવાનું કહેવાય છે. અકસ્માતની માહિતી મળતા જ પોલીસ અને જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ જિલ્લા હોસ્પિટલ પહોંચી ગયા હતા. ઘટના સ્થળેથી જે વિડીયો સામે આવ્યા છે તે ખૂબ જ દર્દનાક છે. ઘાયલોમાં ઘણા બાળકો પણ સામેલ હોવાનું કહેવાય રહ્યું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે પોલીસ પીડિતોને તમામ શક્ય મદદ કરી રહી છે. પોલીસ ઘાયલોને હોસ્પિટલ સુધી મદદ કરતી જોવા મળી હતી. હાલ ઇજાગ્રસ્તોની સારવાર ચાલી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.